આજકાલ અરવલ્લી જતો રહેશે આવો ડર, ખોટો ડર ફેલાવવામાં આવી રહ્યો છે. ખોટો ડર એટલા માટે કારણ કે આપણી પાસે અત્યારે જે વિડીયો આવી રહ્યો છે એમાં એક પછી એક પ્રૂફ છે કે આ કેમ ખોટું છે, આ દુષ્પ્રચાર છે. અને સુપ્રીમ કોર્ટે જે કોઈ પણ નિયમો નવા બનાવ્યા છે એ અરવલ્લીને બચાવવા માટે છે, નહીં કે અરવલ્લીને તોડવા માટે અથવા તો અરવલ્લીનું ખનન કરવા માટે. તો વન બાય વન આપણે આ મુદ્દાઓ જોઈશું. પ્લીઝ જોડાયેલા રહેજો આ વિડીયોમાં છેક સુધી, કારણ કે જે દુષ્પ્રચાર છે એને રોકવા માટે આ મુદ્દાઓ જાણવા બધા માટે જરૂરી છે. તો શરૂઆત કરીએ કે સોશિયલ મીડિયામાં અત્યારે એક બહુ ચાલ્યું છે 100 મીટરવાળું, કે 100 મીટરથી નીચે જે હશે એને બધાને તોડી નાખવામાં આવશે. ખરેખર એવું નથી. ખરેખર શું છે અને આ આખો મુદ્દો શું છે એના વિશે આપણે આજે વન બાય વન મુદ્દામાં વાત કરીશું. 20મી નવેમ્બરે સુપ્રીમ કોર્ટે એક કમિટી જે સુપ્રીમ કોર્ટે જ બનાવી હતી એના જે માપદંડો છે એને સ્વીકાર્યા. મારી પાસે આ સુપ્રીમ કોર્ટની જે વ્યાખ્યા છે એ આ પ્રમાણે છે. અરવલ્લીમાં જે પર્વતો 100 મીટરથી વધુ ઊંચાઈના અને ઓછામાં ઓછા 500 મીટર દૂર હોય એ અરવલ્લીમાં ગણાશે. બરાબર. હવે ખોટું આનું અર્થઘટન શું થયું કે બાકીના જે હશે ને કે 100 મીટરથી નીચેના અને 500 મીટરથી વધુના એ બધાને તોડી પાડવામાં આવશે, એમાં ખનન દે ધામ ચાલુ થઈ જશે. એવું ખરેખર નથી. કેમ એ જાણીએ. કારણ કે સુપ્રીમ કોર્ટે જે 20મી તારીખે જે ચુકાદો અથવા તો જે એનું વિશ્લેષણ આપ્યું એમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જ્યાં સુધી અંતિમ ચુકાદો ના આવે ત્યાં સુધી કોઈ પણ નવી લીઝ આપવામાં ન આવે. તો જો એવું હોય તો કેવી રીતના અરવલ્લી અચાનક કપાઈ જવાનો છે? અરવલ્લીની થોડી વાત કરીએ ઇતિહાસની અને ભૌગોલિક એના મહત્ત્વની, તો એ હિમાલયથી પણ જૂનો છે અને જે રીતના એ સિચ્યુએટેડ છે તો એ ખાસ કરીને દિલ્હી તરફ જે ખૂબ ઠંડા પવનો આવે છે, ધૂળ આવે છે રણની અને જે પ્રદૂષણ આવે છે એને રોકવાનું કામ કરે છે કુદરતી રીતના. દિલ્હીની જે રાયસીના હિલ્સ છે, જ્યાં રાષ્ટ્રપતિ ભવન આવ્યું છે, ત્યાંથી શરૂ કરીને આપણો જે અરવલ્લી જિલ્લો છે ગુજરાત, એટલે વચમાં હરિયાણા, રાજસ્થાન અને પછી ગુજરાત, ત્યાં સુધી એટલે કે લગભગ 700 કિલોમીટર લાંબી આ પર્વતમાળા છે. એક રિપોર્ટ પ્રમાણે આ અરવલ્લીમાં sandstone, limestone, marble, graphite, zinc, copper અને ટંગસ્ટન આવા અમૂલ્ય ખનીજો અને ખનિજ તત્વો મળી આવે છે. આમ જુઓ તો 1990માં જ કેન્દ્રના પર્યાવરણ મંત્રાલયે ખનન ઉપર રોક લગાવી દીધી હતી. ત્યારબાદ કોંગ્રેસની અશોક ગેહલોત સરકારે 2002માં એક સમિતિ બનાવી અને એમાં આ 100 મીટરવાળો જે કાયદો છે અથવા તો નિયમ છે એ લાગુ પાડવામાં આવ્યો. પછી શું થયું કે દરેક રાજ્ય પોતપોતાની રીતના Aravalliની વ્યાખ્યા કરવા માંડ્યું. દિલ્હીવાળો એક રીતના કરે, હરિયાણાવાળો બીજી રીતના, રાજસ્થાને તો પોતાનું કરી જ દીધું હતું અને ગુજરાતવાળા એની રીતના. એટલે Supreme Courtનો જે અત્યારે જે આવ્યો છે એ એમ કહે છે કે નહીં, બધા માટે એક જ નિયમ હોવો જોઈએ અને નિયમો શું હોય એના માટે Supreme Courtએ એક કમિટી બનાવી. આ કમિટીમાં Supreme Courtએ પર્યાવરણ મંત્રાલય કેન્દ્ર સરકારનું, FSI, geological survey of India અને રાજ્યોના તમામ વન વિભાગો એને ઇન્ક્લુડ કર્યા. બીજી મહત્ત્વની વાત, જે આ 100 મીટરવાળી વાત છે ને, એ એફએસઆઈ એ તો 2010થી ઓલરેડી કરી જ રહ્યું છે. એટલે આમાં કંઈ નવું નથી, અચાનક નથી આવી ગયું કે નરેન્દ્ર મોદી સરકારે આ નિયમ નથી લાવ્યો. આ 2010થી વાત ચાલે છે. એફએસઆઈએ જે પહેલાં વાત કરી હતી એ ફૂટ હિલની વાત કરી હતી, જે થોડું અલગ હતું ને અત્યારે જે વ્યાખ્યા છે એ ઇન્ક્લુડ છે. એટલે ફૂટ હિલ એટલે શું? 100 મીટર તળેટીથી ગણવાની વાત હતી. હવે આપણને ખબર છે કે પર્વતો જેટલા ઊંચા હોય એમાં એના અમુક ફૂટ સુધી મૂળિયા પણ હોય છે. તો નવા ચુકાદા પ્રમાણે જ્યાં અંદરથી જ્યાંથી પર્વત શરૂ થાય છે ત્યાંથી 100 મીટર. હવે એમાં કેટલા રહ્યા? તો લગભગ 98% પર્વતો આ નવી ગાઈડલાઇનમાં આવી જાય છે, એટલે ત્યાં ખનન નથી કરવાનું. માત્ર 1 કે 1.8% જેટલી જ જગ્યા બચે છે જ્યાં ખનનની છૂટ મળશે. પ્લસ ઉદયપુર છે, જયપુર છે, આ બધા જે શહેરો છે એ Aravalliનો ભાગ છે. તમે વિચારો શું ત્યાં ખનન ચાલુ થઈ જશે? શું એ શક્ય છે? બિલકુલ નહીં. એટલે ટોટલ જો આપણે ગણીએ તો Aravalliનો મારી પાસે જે રિપોર્ટ છે એ પ્રમાણે 1.44 લાખ વર્ગ કિલોમીટર આખો એરિયા છે, એમાંથી માત્ર 0.19% જ ખનનના ઉપયોગમાં લેવાશે. તો હવે આવું જો હોય ફક્ત 0.19, તો આમાં અરવલ્લી ક્યાં જતો રહેવાનો છે? હવે જે બાબતો પર લોકો ધ્યાન આપવા નથી માંગતા, અને thanks to, હું અહીંયા કોટ કરીશ ઓપ ઇન્ડિયાનો મેઘલસિંહ પરમાર દ્વારા લખેલો રિપોર્ટ, અને મેં મારી બધી જ માહિતી આમ ગુજરાત વને એમના એ આર્ટિકલમાંથી જ લીધી છે. એમણે એક બહુ સરસ છેલ્લે વાત કરી છે મેઘલભાઈએ કે જૂન મહિનામાં નરેન્દ્ર મોદીએ જાતે અરવલ્લી ગ્રીન પ્રોજેક્ટની સ્થાપના કરી છે, એની સાથે આ જોડાયેલો છે. હવે ગ્રીન પ્રોજેક્ટ જો છે, that means કે અરવલ્લીને ગ્રીન બનાવવાનું છે, તો અરવલ્લી નષ્ટ કેવી રીતના થશે? બે કામ હસવું ને લોટ ફાંકવું એ કેવી રીતના થઈ શકે? તો આ દુષ્પ્રચાર શા માટે એ સમજણ નથી પડતી. તો સમજદાર ગુજરાતીઓને એક વિનંતી છે કે કોઈ પણ પ્રકારના દુષ્પ્રચારમાંથી બહાર આવો. ગઈકાલે આપણે એક વિડીયો જોયો હતો, મનરેગાની જગ્યાએ જે નવી જી રામજી નામની રોજગાર યોજના આવી ગ્રામીણ, એના વિશે જે દુષ્પ્રચાર હતો એને આપણે તોડ્યો. આજે આપણે આ વિડીયો દ્વારા અરવલ્લી બાબતે જે દુષ્પ્રચાર છે એને આપણે તોડી રહ્યા છીએ. તો પ્લીઝ દુષ્પ્રચારથી દૂર રહો અને જે સાચી માહિતી છે, સુપ્રીમ કોર્ટનો ઓર્ડર વાંચી લો ને, પછી તો ખબર પડશે ને. અરવલ્લીને બચાવવા માટે આ નિયમો છે, નહીં કે અરવલ્લીને દૂર કરવા માટે. તો આટલા બધા મુદ્દા આપણે વિથ પ્રૂફ જોયા, તો હવે આમાં કોઈ શંકાને સ્થાન હોવું ના જોઈએ. આ વિડીયો ખાસ આખો જોયો હશે તમે, તમારી શંકાનું સમાધાન થયું જ હશે. તો વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો તમારા વિચારો કે પહેલાં તમે શું વિચારતા હતા, હવે શું વિચારો છો, અને પછી આ વિડીયો બધે જ શેર કરજો. બને તો આની રીલો બનાવીને એને શેર કરજો. તો ફરીથી મળીએ, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.